નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. ચલો સ્વાધ્યાય 3.1નો પ્રશ્ન નંબર 4ની શરૂઆત કરીએ છીએ. આ દાખલો પણ જરાય ભારે નથી. અહીંયા શું શોધવાનું છે? તો ભાઈ સમીકરણ યુગ્મ બે આપેલા છે તમને, એ સુસંગત છે કે નહીં એ શોધવાનું આપણે આ અગાઉ શીખી ગયા છે. હવે નવી વસ્તુ શીખવાની, એનો જવાબ લાવવાનો, ઉકેલ લાવવાનો ભૌમિતિક રીતે. અહીંયા આપણે આલેખની રીત શીખ્યા છીએ, આલેખની રીતે એનો જવાબ લાવવાનો છે. તો યાદ રાખજો, ધ્યાનથી સાંભળજો કે ભાઈ જો રેખાઓ છેદતી હોય તો એક ઉકેલ મળે અને એક ઉકેલ મળે તો આલેખની રીતે એનો ઉકેલ લાવવાનો. જો રેખાઓ સમાંતર હોય તો એકે ઉકેલ મળશે નહીં, તો આગળ દાખલો ગણવાનો નહીં. અને જો સંપાતી રેખાઓ હશે તો કેટલા ઉકેલ મળશે? અનંત ઉકેલ મળશે. તો કોઈ પણ ઉકેલ માટે આપણે આલેખની રીતે જવાબ લાવવો પડશે. ઓકે, ચાલો શરૂ કરીએ. તો બે સમીકરણ આપેલા છે, x plus y is equal to 5 અને 2x plus 2y is equal to 10. બરાબર, સિમ્પલ. હવે પહેલા 5 અને 10ના અંદર લાવી દઈએ આપણે. ચલો ભાઈ આવી જાઓ અંદર. x plus y minus 5 બરાબર 0. બીજું સમીકરણ શું થશે? 2x plus 2y minus 10 બરાબર 0. ચલો a1 બોલો, b1, c1, જોરથી બોલવાનું નહીં તો નહીં બોલવાનું. a2, b2, c2, t2. કોઈ ટી2 નહીં આવી તમારામાંથી કોઈનું નામ ટી2 નહીં ને? હે, ટી2 ને પછી લઈશું. ચલો અત્યારે a1 a2 નો ગુણોત્તર બોલો. 1 2 પતી ગયું. b1 b2 બોલો, b1 b2 1 2 પૂરું? ના, હજુ વાર્તા નહીં પૂરી. બંને સેમ સેમ આયા. તો હવે c1 c2 શું આવશે? -5 -10, માઇનસ માઇનસ ઉડી ગયા છે, દૂર છે. 5 દુના 10, 1 2 1 2 1 2 1 2, બરાબર. 1 2 1 2 થઈ ગયું છે. હવે જોઈ લો લખવાનું શું આપણે અહીંયા, સુસંગત છે કે નહીં? ત્રણે ત્રણ ગુણોત્તર કેવા મળ્યા? સમાન. એનો મતલબ a1 by a2 is equal to b1 by b2 is equal to c1 by c2. સુસંગત છે કે સુસંગત નથી?
તો બંને સમીકરણો કેવા છે? સુસંગત છે. જો સુસંગત આવ્યો તો દાખલો આગળ ગણવાનો, હવે ગણવો પડશે. શું કરશું? સુસંગત છે, ઉકેલ કેટલા મળશે અહીંયા? અનંત ઉકેલ મળશે. કેટલા ઉકેલ મળશે? અનંત ઉકેલ મળશે. અનંત જ મળશે ને, તેને તેને સરખા જ, એટલે અનંત ઉકેલ મળશે. ચલો, તો હવે ભૌમિતિક રીતે અહીંયા આપણે આલેખની રીતે એ અનંત ઉકેલો છે ને બધા એ શોધવાના છે. શું કરશું? ચલો, અહીંયા આ દાખલાની અંદર આલેખની જરૂર પડશે. આલેખ આવી ગયો. હવે જોઈ લીધું કે ભાઈ સંપાતી રેખાઓ બનવાની છે. સંપાતી એટલે એક જ રેખા બનશે આની અંદર. કેટલી રેખા બનશે? એકની ઉપર એક મળશે. એ બે રેખાઓ સંપાતી રેખાઓ છે, પણ દોરવાની છે. તો દોરવા માટે ક્યાંની કિંમત જરૂર પડશે? આપણે એક્સ અને વાયની કિંમત જરૂર પડશે. આલેખની રીત વાપરવાની છે. તો બે સમીકરણ માટે બે કોષ્ટક બનાવવા પડશે કે નહીં બનાવવા પડે? બનાવવા પડશે. તો ચલો આપણે કોષ્ટક બનાવીએ. સમીકરણ એક માટે, સમીકરણ એક માટે સાહેબ સમીકરણ એક કયું હતું? આ પહેલું હતું ને એ રીત. ચલો, એક્સ નીચે શું લઈશું? વાય. બે જ કિંમતો લાવી, વધારે નહીં લાવી. ચલો, એક્સની કોઈ એક કિંમત લઈશું આપણે આની અંદર. ચલો, એક્સ પ્લસ વાય બરાબર 5. એક્સની કિંમત કેટલી લઈએ? 0. ચલો વાયની કિંમત શોધીએ. 0 મૂકી દીધું. 0 પ્લસ વાય બરાબર 5, તો વાયની કિંમત કેટલી આવશે? કેટલી આવશે? લખી દઉં 5. ઓકે, ચલો હવે એક્સની કિંમત કેટલી લઈએ? 5. વાયની કિંમત શોધીએ. ચલો, વાય બરાબર 5 પ્લસ 5 છે, આ બાજુ હશે તો 5માંથી 5 ગયું તો 0. તો વાયની કિંમત કેટલી આવી? ઓકે, તો આના પરથી હવે આપણે જ્યારે આલેખ દોરીશું તો એની અંદર કિંમતો મૂકવાની છે. 0 5 5 0. સમીકરણ એકની વાર્તા પૂરી થઈ ગઈ. સમીકરણ એકની વાર્તા પૂરી. હવે સમીકરણ બે માટે આની જરૂર પડશે ને, આવું જ બનાવવું પડશે. તો આના હું ભૂસી કાઢું છું. રબડ ભૂલી જવાય કે મારું રબર તો મારા હાથમાં જ છે. કેવું જાદુઈ વસ્તુ કહેવાય ને. હા, અંકલ ભૂસાઈ જાય હાથ વડે. ખતરનાક ટેકનોલોજી. ચલો સમીકરણ બે માટે, ચલો 2x plus 2y બરાબર 10. ચલો એના માટે કોષ્ટક બનાવવું પડશે. એક્સ વાય આ રીતે ફટાફટ કરું એટલે મારા હાથે ને સૂન ચોકડી રમવા પહોંચી જાય. ખબર છે સૂન ચોકડી? આ રીતે કરીએ પ્લસ 0. હાલ થઈ જઈ. કોક દાડો રમશું હાલો, આજે નહીં. એક્સ ની કિંમત કેટલી લઈશું? 0 લઈએ ફરીથી.
0 લઈને દાખલો ગણીએ. ચલો, તો 2xમાં 0 થઈ જશે આખું. યાદ રાખજો ભાઈ, એક્સની કિંમત 0 લઈએ તો આખું 2x કેટલું થઈ જશે? 0, ભૂલતા નહીં. પ્લસ 2y બરાબર કેટલા આવશે? 10. હવે વાય શોધવો છે, 0ની કોઈ કિંમત છે નહીં, સામે 10 હતા, બે ભાગાકારમાં લાયા, તો વાયની કિંમત કેટલી આવશે? બોલો, વાયની કિંમત સેમ સેમ જ આવશે. જોજો, સેમ સેમ જ આવશે. તમારે આગળ દાખલો ના ગણવો નહીં ગણવાનો. 0 5 0 5 5 0 5 0 જ આવશે. કેમ? સંપાતી રેખાઓ છે, એક જ રેખામાં ઉપરના જે સમીકરણ આવશે એ નીચે આવશે. આગળ દાખલો ગણવો હોય તો ગણી જોજો. એક્સની ગમે તે કિંમત તમે આની અંદર મૂકી 5 જવાબ આવ્યો, સેમ અહીંયા સંપાતી રેખા છે તો સેમ જવાબ આવશે. ઓકે, પણ આવા આપણે 5ના 0 નહીં લાવો, અલગ લઈએ. ચલો, એક્સની કિંમત 2 લઈએ તો શું થશે? 2 ગુણ્યા 2 પ્લસ 2y બરાબર 10. 2 દુના 4 પ્લસ 2y બરાબર 10. 4 પ્લસ આ બાજુ હશે તો માઇનસ, તો 2y બરાબર 10માંથી 4 બાદ કરવા પડશે તો કેટલા આવશે? 6. તો 2 ભાગાકારમાં જશે એટલે 6 ભાગ્યા 2, તો વાયની કિંમત કેટલી આવશે? 3. તો જ્યારે બે કિંમત મૂકશો ત્યારે 3 આવશે. પણ જો એક્સની કિંમત 5 મૂકશો અહીંયા તો વાયની કિંમત કેટલી આવશે? 0. કેમ? કારણ કે સંપાતી રેખા છે. ચલો ચલો, હવે આલેખ દોરવાનો છે. પહેલા સમીકરણ માટે એક્સની કિંમત 0, વાયની કિંમત 5 લેવાની છે. શોધો કયો છે, તું હટી જા વચ્ચેથી. ચલો, એક્સની કિંમત 0, વાયની કિંમત 5 આ રહી. તો એક્સ 0 લીધું, 5 આટલે લીધું, તો ટપકું કેટલે મળશે? અહીંયા મળશે. પહેલું મળી ગયું. ચલો, એક્સની કિંમત 5 અને વાયની કિંમત 0. એક્સની કિંમત 5, વાયની કિંમત 0, ક્યાં મળશે? ઓકે, હવે લીટી લંબાવો. ક્યાં ગયું લે? આર્યું શું થયું? લાલ કલરથી દોરું ને એને. ચલો, અહીંથી આને લંબાવ લંબાઈ જાય, આ તો અલગ લાગે ને. ચાલો, ઓકે, ચલો પહેલું આવી ગયું. હવે બીજું સમીકરણ માટે 0 ને 5 પેન 0 5, આ 0 એક્સ અને વાય 5 કેટલે આવશે? આટલે જ આવશે, પણ એના માટે વાદળી કલર લઈએ આપણે. ચલો, બે ટપકા ભેગા થઈ ગયા. ચલો, એક્સની કિંમત 2, વાયની કિંમત 3, તો ક્યાં મળશે? અઠે મળશે. ચલો, તો હવે બેને જોઈન્ટ કરો તો ફરીથી, એટલે તું જો આવી ગયું યાર, આ વળી ઊંડું કરવું પડશે ને, ઊંડું ચાલશે. સેફ.
ચલો બંને ટપકાને જોઈન્ટ કરી દઈએ. બસ, ઓકે, બે રેખાઓ મળી ગઈ. દેખાય છે? ના દેખાય ભાઈ, એકની ઉપર એક સંપાતી રેખાઓ. ઓકે, ચલો તો જવાબ ઉકેલ લાવવાના હતા. ઉકેલ ક્યાંથી લાવશું? ઉકેલ ક્યાંથી લાવીશું? ઉકેલ એટલે શું? બે રેખાઓ છેદતી હોય જે ટપકા ઉપર, જે બિંદુ ઉપર, ત્યાંનો એક્સ અને વાય ગણવાનો. તો અહીંયા જવાબ શું લખવાનો? અહીંયા તમારે જવાબ એ રીતે લખવાનો કે ભાઈ આ બંને સંપાતી રેખાઓ પરના, આ રીતે જવાબ લખવાનો કે બંને સંપાતી રેખાઓ પરના કોઈ પણ બિંદુ માટે ઉકેલ મેળવી શકાય છે. બરાબર? અને અહીંયા ઉકેલ તો કેટલા હશે? અનંત ઉકેલ હશે. તમે અહીંયા એક્સની કિંમત 2 લો, વાયની કિંમત 3 લો, તો આ ઉકેલ એનો છે 2 અને 3, આ એનો ઉકેલ છે. ચલો બીજું લઈએ, એક્સની કિંમત 4 લઈએ, વાયની કિંમત 1 લઈએ, તો 4 અને 1 પણ એનો ઉકેલ છે, કારણ કે ત્યાં પણ બંને રેખાઓ છેદે છે. ચલો એક્સની કિંમત 1 લઈએ અને વાયની કિંમત 5 લઈએ તો નહીં આવે. ચલો બંને સંપાતી રેખા ઉપર હોવું જોઈએ. ચલો એક્સની કિંમત 3 લઈએ અને વાયની કિંમત 2 લઈએ તો આ પણ એનો ઉકેલ છે, 2 અને 3. એક્સની કિંમત 1 લઈએ, વાયની કિંમત 4 લઈએ તો પણ એના ઉકેલ છે. આ બધા એના ઉકેલો છે, કારણ કે સંપાતી રેખાઓ છે. કેટલા ઉકેલ હશે? અનંત ઉકેલો હશે. બંને સંપાતી રેખા ઉપર જેટલા પણ એક્સ વાયના બિંદુ તમારે લેવા હોય એટલા તમે લઈ શકો છો. તો અહીંયા કોઈ એક જવાબ નહીં આવે એક્સ વાયમાં, તમારે આ રીતે જવાબ લખવાનો. બંને સંપાતી રેખાઓ છે એટલે બંને સંપાતી રેખા ઉપર અનંત ઉકેલો મળે છે. ઓકે, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ભણી રહ્યા છીએ ધોરણ 10 ગણિત, એમાં પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. એની અંદર વાત કરી છે સ્વાધ્યાય 3.1, એનો આયા હતા પ્રશ્ન નંબર 4 નો બીજા નંબરનો દાખલો. ચલો જોઈએ હવે આમાં શું કરવાનું હતું. તો જે સમીકરણ બે આપેલા છે એ સુસંગત છે કે નહીં એ આપણે ચેક કરી રહ્યા હતા. પહેલો દાખલો આપણે જોઈ લીધો છે, હવે બીજો દાખલો. તો આ બે સમીકરણ આપેલા છે, તો પહેલા આપણે ચેક કરીશું કે સુસંગત છે કે નહીં. સુસંગત છે કે નહીં ચેક કરવા માટે આપણે શેનો ગુણોત્તર લાવવો પડશે? A1 by A2, B1 by B2 અને C1 by C2. આપણી પાસે ત્રણ ઓપ્શન છે, છે ને ત્રણ ઓપ્શન? પહેલો ઓપ્શન કે જો A1 A2 અને B1 B2 નો ગુણોત્તર સરખો ના હોય તો કેવી રેખાઓ બને? છેદતી રેખાઓ. અને છેદતી રેખાઓ હોય એનો મતલબ એનો એક જવાબ મળશે, એક ઉકેલ મળશે, એટલે એને કહેવાય સંગત. બરાબર? સુસંગત કહેવાશે સમીકરણો. બરાબર? બીજો ઓપ્શન કે જો A1 A2 B1 B2 અને C1 C2 નો ગુણોત્તર ત્રણે ત્રણનો સરખો હોય તો કેવી રેખાઓ મળશે? સંપાતી રેખાઓ, એટલે ઘણા બધા ઉકેલો એના મળશે. તો એ જે મળે એ સમીકરણો પણ સુસંગત કહેવાશે. અને ત્રીજો ઓપ્શન છે કે ભાઈ A1 A2 અને B1 B2 નો ગુણોત્તર સરખો હોય પણ C1 C2 નો ગુણોત્તર એની સાથે મેચ ના થતો હોય તો કેવી રેખાઓ બનશે? સમાંતર રેખાઓ. અને સમાંતર રેખાઓનો કોઈ ઉકેલ હોતો નથી, તો એ થશે અસંગત કે સુસંગત નથી એવું કહેવાય. ચલો, બે સમીકરણ આપેલા છે, ફરીથી આપણે લખી લઈએ. તો x minus Y બરાબર 8 અને બીજું સમીકરણ છે 3x minus 3y બરાબર 16. પણ આ સમીકરણનું પહેલું સ્ટેપ એ છે કે કોઈ સંખ્યા બરાબરની પેલી બાજુ હોવી જોઈએ નહીં, અંદર હોવી જોઈએ. તો ચલો એને લાવી દઈએ અંદર. તો 8ના શું થઈ જશે? -8, અને આ બાજુ શું લખવાનું? બરાબર 0. આ બાજુ શું થશે? -16 બરાબર 0. ઓકે, ચલો હવે આપણે ગુણોત્તર લાવવાનો છે. ગુણોત્તર માટે શેની જરૂર પડશે? A1 B1 અને C1 ની જરૂર પડશે. અહીંયા શેની જરૂર પડશે? A2. શેની જરૂર પડશે? A2, પછી B2 અને C2. ચલો A1 કોને કહેવાય? તો પહેલો જે ચલ છે એની સાથે સહગુણક ગુણેલો હોય એને A1 કહેવાય. કંઈ ગુણેલું નથી તો શું લખવાનું? 1. ચલો અહીંયા જો y ની આગળ શું ગુણેલું છે? કંઈ નહીં, એટલે 1. પણ માઇનસ હોય તો એ લખવું પડે, એટલે સહગુણક કયો થશે? -1. ચલો છેલ્લું પદ અચળ પદ જે આપણે બહુપદીમાં શીખ્યા હતા એ જ અહીંયા, તો કયું થશે? -8. યાદ રાખજો. ચલો અહીંયા કેટલો સહગુણક આવશે? 3. અહીંયા શું આવશે? -3 અને અહીંયા -16. એ એકદમ ઈઝી, બરાબર, કોઈ ભારે છે નહીં. ચલો ગુણોત્તર શોધીએ. A1 by A2 is equal to, ચલો A1 કેટલા લેવાના? 1. A2 કેટલા લેવાના? 3. છેદ ઉડતા નથી, આપણો જવાબ આવી ગયો. ચલો હવે B1 by B2 લઈએ. B1 by B2. ચલો B1 કેટલા લેવાના? -1. B2 કેટલા લેવાના? -3. માઇનસ માઇનસ ઉડી ગયું, શું જવાબ આવ્યો? 1/3. બંને જવાબ ચેક કરો, શું થયું? સેમ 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 હોય તો આપણે જરૂર પડશે C1 by C2 ની. જો સેમ સેમ ના હોય તો C1 C2 ની જરૂર પડતી નથી. જો સેમ સેમ ના હોય તો આપણે નક્કી કરી દઈએ કે ભાઈ આ બે સમીકરણોની જે રેખાઓ બનશે એ છેદતી રેખા હશે અને એનો એક જ ઉકેલ મળશે. ઓકે, તો C1 C2 ની જરૂર પડશે નહીં, પણ અહીંયા તો જરૂર પડશે. ચલો C1 કેટલા લઈશું? -8 અને C2 કેટલા લઈશું? -16. ચલો માઇનસ માઇનસ ઉડી ગયું, 8 અને 16 છેદ ઉડશે? હા ઉડશે. શું થશે? 8 દુના 16, ઉપર કઈ નહીં એટલે 1 અને નીચે 2. આનો જવાબ ચેક કરો, એક તૃતીયાંશ એક તૃતીયાંશ અને આનો એક તૃતીયાંશ. તો આનો શું મતલબ થયો? બે સરખા છે પણ ત્રીજું સરખું નથી. તો યાદ કરો, A1 by A2 અને B1 by B2 આ બંને સરખા છે, પણ C1 by C2 એ સરખું નથી. કેવી રેખાઓ બનશે આની? સમાંતર રેખાઓ હશે. અને સમાંતર રેખાઓ હોય તો એનો એક પણ ઉકેલ હોય નહીં. એક પણ ઉકેલ ના હોય તો સમીકરણ કેવા બનશે બંને? તો તમારે લખવાનું કે બંને સમીકરણો સુસંગત નથી. યાદ રાખો, આ મળે તો આનો જવાબ એમ થાય કે ભાઈ સમાંતર રેખાઓ, સમાંતર રેખાઓ કદી સુસંગત હોય નહીં. ઓકે, જુઓ એક બીજી વાત કે રેખાઓ સુસંગત ના હોય તો પછી એનો આલેખ દોરવાની કોઈ જરૂર નથી, કારણ કે બંને રેખાઓ સમાંતર જ આવશે. સમાંતર આવે તો કોઈ ઉકેલ આવશે નહીં, તો ઉકેલ શોધવાનો મતલબ નહીં. એટલે આપણે આ દાખલાની અંદર આલેખ કે ગ્રાફ દોરીશું નહીં. ઓકે દોસ્તો, Science Tv Gujarati ઉપર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા.